નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
મહિસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના મોટા શરણાયા ગામે 7 જેટલા લોકોના કાચા મકાનો ભારે વરસાદના કારણે ધરાશય. માહિતી અનુસાર સંતરામપુરના મોટો શરણાયા ગામમાં રહેતા એ ભાઈઓ ડામોર વરસિંગભાઈ, છગનભાઈ, ભુરસિંગભાઈ, રાજુભાઈ, શંકરભાઈ, રમણભાઈ, બાબુભાઈ આ ગરીબ વર્ગના વ્યક્તિઓના મકાન વર્ષો જૂના કાચા મકાનો ભારે વરસાદ પડવાથી ધરાશાયી થયા. જેમાં આ બનાવ બાબતે ગામના સરપંચશ્રી તથા તલાટીની રજૂઆત કરેલી છે કે તાત્કાલિક ધોરણે ઘટના સ્થળની મુલાકાત લઈ સર્વે કરી યોગ્ય પ્રશાસન તરફથી તેમજ સરકાર તરફથી યોગ્ય સરાહની મદદ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી. ગણપત ડામોર સાથે કેમેરામેન સુરેશ ડામોર, આઈ7 ન્યૂઝ ગુજરાતી, સંતરામપુર.